નકલીનો અસલી કારોબાર. Gujaratમાં નકલી ખાદ્ય પદાર્થોએ માજા મૂકી છે. રોજ અલગ અલગ નકલી વસ્તુ ઝડપાય છે. ખાદ્ય વસ્તુમાં થઈ રહેલો આ કાળો કારોબાર ચિંતાનો વિષય છે. વધારે રૂપિયા કમાવાની લાલચમાં વેપારીઓ ગ્રાહકોના આરોગ્ય સાથે પણ ચેડા કરી શકે છે. ન માત્ર ખાદ્ય પદાર્થો પરંતુ એવી અનેક વસ્તુઓ છે જે Gujaratમાં નકલી મળી રહી છે અને નકલી અધિકારીઓ પણ આપણા રાજ્યમાં જ છે. નકલી નોટો પણ થોડા સમય પહેલા ઝડપાઈ. ત્યારે આ નકલીના કારોબારનો શું છે અસલી સત્ય, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
Gujaratમાં નકલીનો અસલી ખેલ કેવો ચાલી રહ્યો છે તે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. નકલીનો કાળો કારોબાર કેવો ફૂલ્યો ફાલ્યો છે. એવી કોઈ વસ્તુ નથી જે તમને નકલી ન મળતી હોય. ખાસ ખાદ્ય પદાર્થોમાં આવતી નકલી વસ્તુઓ આરોગ્યને જોખમમાં મૂકે છે, તેમ છતાં પણ નકલીનો વેપાર કરનારા વેપારીઓ વધુ નફો કમાઈ લેવાની લાલચમાં કોઈનો પણ જીવ જોખમમાં મૂકે છે. ખાસ ખેડા તો નકલીનો અડ્ડો બની ગયું છે. થોડા સમય પહેલા જ નકલી મરચું અને મસાલા મળી આવ્યા હતા, હવે નકલી ઘી મળી આવ્યું છે. તો પાટણમાંથી પણ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો છે. તો અમદાવાદમાં બિનઆરોગ્યપ્રદ પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. તો સુરતમાંથી તો નકલી ચલણી નોટો છાપવાનું કાળું કૌભાંડ મળી આવ્યું છે.
ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા બંને ગોડાઉનો પર નોટિસ મારી અને સીલ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે 15 દિવસ બાદ જે ગોડાઉનના માલિક છે રાકેશભાઈ મોદી, તેઓ રાતોરાત તેઓના ગોડાઉન ખાતે હાજર થતા પાટણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન કે દ્રશ્યો બતાવે ફરી કે જે B1 ગોડાઉનની અંદર જે સીલ મારેલું હતું તે સીલ તોડી અને તે અંદર તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ઘીના 10 જેટલા સેમ્પલો તેમજ તેલનું એક સેમ્પલ એમ કુલ 11 સેમ્પલો શંકાસ્પદ ઘી અને તેલના લેવામાં આવ્યા હતા અને જે બંને ગોડાઉનોની અંદર તપાસ હાથ ધરતા કુલ 51.25 લાખનો જે મુદ્દામાલ છે ઘી તેલનો તે સીઝ કર્યો હતો અને જે સીઝ કરેલો જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ હાલ તો ગાંધીનગર તપાસ અર્થે મોકલી દેવામાં આવ્યો છે.
તમે નકલી ઘીની આ આખી ફેક્ટરી જોઈ લો. જો આ ફેક્ટરીનું ઘી તમે ખાધું હોય તો પછી ખરીદ્યું હોય તો સાવધાન થઈ જજો, કારણ કે અહીં અસલી નહીં પણ નકલી ઘી બનાવવામાં આવે છે. શ્રી કલ્યાણી નામથી ચાલતી આ નકલી ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે 8 લાખ રૂપિયાનું 3109 કિલો નકલી ઘી જપ્ત કર્યું છે. એટલું જ નહીં, નકલી બનાવવા માટે ઉપયોગમાં લેવાતો વિવિધ સામાન અને મશીનરી પણ જપ્ત કરવામાં આવી છે. આ જ ફેક્ટરીમાંથી અગાઉ સપ્ટેમ્બર 2023માં 1462 કિલો નકલી ઘી મળી આવ્યું હતું.
આજરોજ નડિયાદ ખાતેથી શ્રી ક્ષેમ ડેરી પ્રોડક્ટ્સ નામની એક ઘી બનાવતી ડેરીમાંથી અને દિલીપસિંહ રાઉત નામની વ્યક્તિ એક ભેળસેળવાળું ઘી બનાવતી હોવાનું જાણતા એને પકડી પાડવામાં આવેલ છે. સદર જગ્યાએથી લગભગ 3100 કિલો એટલે કે 3 ટનથી પણ વધારે બનાવટી ભેળસેળવાળું ઘી જપ્ત કરવામાં આવેલ છે. આની અંદાજિત કિંમત 8,75,000 જેવી થાય છે. સદર પેઢીમાંથી 5 કિલો જેટલી ઘીની ફ્લેવર મળી આવી છે. ઘીમાં ભેળસેળ માટે બટર ઓઇલ મળી આવેલું છે.
ઘીમાં થોડુંક ચોખ્ખું ઘી છે, બાકી બધું ઘી જે છે અમે એક બટર ઓઇલ કરીને આવે છે, તૈયાર લિક્વિડ આવે છે, એમાં ફ્લેવર આવે છે ઘીની, એ ઉમેરી મિક્સ કરી, મશીનમાં મિક્સ કરી અને પછી અમે એને ડબ્બા પેક કરી ઉપર અમારું કંપનીનું કે અમારી જે બ્રાન્ડ છે મારી અમે વેચાણ કરીએ છીએ.
તો તમે પનીરના જાત ભાતના શાક ખાધા હશે, પનીરની અન્ય આઇટમ પણ તમને પસંદ હશે, પરંતુ તમને ખબર છે કે તમે જે પનીર ખાઈ રહ્યા છો તે આરોગ્યપ્રદ છે? જુઓ આ દ્રશ્યો. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલી કૃષ્ણા ડેરીમાંથી મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરાયો છે. આ પનીર મિલ્ક ફેટને બદલે પામોલિન તેલમાંથી બનાવવામાં આવતું હતું. મિલ્કમાંથી બનેલા પનીરનો ભાવ 700થી 800 રૂપિયા હોય છે, પરંતુ આ શંકાસ્પદ પનીર 290થી 300 રૂપિયામાં વેચાતું હતું.
તમે જે પનીર લો છો સામેથી, કઈ જગ્યાએથી આ પનીર આવે છે તમારા સુધી?
આ પનીર મારો શ્રીનાથજી, શ્રીનાથ ડેરી નાથદ્વારા. એ અને પનીર આવે છે અત્યારે ત્યાંથી સુરત આવે, સુરતથી અહીંયા આવે.
તમને આ પનીર કેટલા ભાવે પડે છે?
આ પનીર મને 295, 310 બે ક્વોલિટીનું છે.
તો સુરતમાંથી થોડા સમય પહેલા નકલી નોટો છાપવાનું એક કારખાનું મળી આવ્યું હતું. 100 અને 500ના દરની નોટોનું અહીં છાપકામ થતું હતું. તાહિર નામનો શખ્સ આ સમગ્ર રેકેટ ચલાવી રહ્યો હતો. તો તપાસમાં બાંગ્લાદેશ કનેક્શન પણ સામે આવ્યું હતું. હાલ આ કેસની તપાસ એનઆઈએ અને એટીએસ કરી રહ્યું છે. 6 લાખની કિંમતની નકલી નોટો સાથે આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે અને હાલ તપાસ ચાલી રહી છે. નકલીનો આ ખેલ ગુજરાતમાં લાંબા સમયથી ચાલી રહ્યો છે. આ ખેલને વહેલી તકે ડામી દેવાની જરૂર છે. નકલી વસ્તુઓ મામલે કાયદો છે છતાં પણ આ નકલીનો ખેલ બંધ નથી થઈ રહ્યો. Bureau report, Zee media.
હજારો.